આ છે અમારા મધુવન પાખીના ચૌહાણ પરિવારના સુરાપુરા ઘેલા દાદા અને ખવી દાદાનું મંદિર. હું તમને દેખાડીશ આવી રીતનું કંઈક છે, જુઓ તમે આ રીતે. આ છે અહીંયા આવવાનો રસ્તો અને આ છે પેલું બોર્ડ આવશે, પછી આ ફૂલઝાડ છે ને આ મંદિર છે, આ રીતનું કંઈક છે. તો હાલો હું તમને દેખાડું બધું કઈ રીતનું છે નજારો અંદર. આપણે અંદર એન્ટર થઈ ગયા છીએ અને આ બધું છે અમારા ખવીદાનું મંદિર. હાલો તમને દેખાડું ખવીદાનું મંદિર. અમારા ખવીદાનું મંદિર છે, આ અમારા ઘેલાદાનું.
એનું લપ વધે એ વાતો ન પૂરી થાય. એટલે એ તને ફોટો
મિત્રો, આ રીતનું કંઈક છે અંદર મારા ઘેલાદાનું. આ અમારા મધુવન ઘેલાદાદા, આ છે અમારા ખવી દાદા. અમે મધુવન આવેલા છીએ ને અમારા રેન્જ બેન તો પ્રસાદી ખાધી અને મોટો તો મને નમું થઈ રહ્યો તમે એના મમ્મી ને રિયાન્શી બેન અને આ છે પ્રસાદી.
ઘણું બધા પ્રસાદી ખાવા
રેન્જી બેન ના મમ્મી એમ કે ચાલો બધા પ્રસાદી ખાવા. તો બીજા ભક્તો આવી ગયા છે અમારા ચૌહાણ પરિવારના. અને આ બધું છે મંદિર. ફાઇનલી અહીંથી ઘેલાદાના મંદિર એટલે આપણે મેલડીમાં છે ને ત્યાં જવાનું. એ આપણે ઝાડવું દેખાય ને બોવડી ત્યાં જવાનું છે. હાલો આપણે તમને જઈને બતાડું. ચાલો હાલો તો આપણે જઈએ છીએ બધું. રેન્ચીબેન ને રેન્ચીબેનના મમ્મી આગળ છે. હા, તમે આ રીતની કંઈક કેડી છે આગળ જો.
આ
અને આ રીતનો કંઈક અહીંયા નજારો છે, તમે જુઓ મિત્રો. અહીંયા પણ મંદિર છે અને અહીંયા આપણા દાદાની ખાંભી છે, એ મેં વાત સાંભળી છે, પણ અહીંયા આપણે કંઈ ગયા નથી. વરસાદ ચાલુ છે અત્યારે થોડો થોડો. આ રીતનો કંઈક નજારો તમે જુઓ મિત્રો, કઈ રીતનો મસ્ત છે નજારો. આ રીતનો છે અહીંયા. એના કેળો આમ ફરીને છે ને અહીંયા મંદિર છે, તમે મસ્તીનું છે એક નંબર. તો હાલો આપણે જવા દેખાય કા આપણે રહી જઈએ વાહે. તો આપણે ફાઇનલી મેલડીમાના મંદિરે પહોંચી ગયા છીએ.
પર્સમાં બધા ના જપા.
તો આ છે તમને દેખાડે ઝાડવું, એ ઝાડવું છે.
અને અહીંયા છે આપણે ઘેલાદા મંડળીમાં બેઠેલા અમારા.
મંડળી કહેવાય.
આપણે કે તમને ખાંભી દેખાતી છે મંદિરની પાછળના ભાગમાં, બાજુની સાઈડમાં. ત્યાં ત્યાં પણ હમણાં મેળા જાહું, નકર પછી ઘરે વ્યા જાહું.
કાઢવી પડે ને.
તો અહીંયા આપણે મેલડીમાં દર્શન કરી લઈએ અને પછી નીકળીએ આપણે ધીમે ધીમે. અહીંયા આપણા છે મેલડીમાનું મંદિર, મધુવનમાં જ આવેલું છે. તમે જોઈ શકો છો મિત્રો, આ રીતનું કંઈક છે મેલડીમાનું મંદિર. તમને આગેથી બતાવી દઉં, મસ્ત છે. આ રીતનું છે મેલડીમાનું મંદિર. તો આપણે અહીંયા પણ દર્શન કરી લીધા. તો ચાલો મિત્રો, આપણે અહીંથી નીકળી. તો ચાલો ધીમે ધીમે જઈએ છીએ. અને અહીંયા મારા રિયાંશી બેન અને રિયાંશી બેનના મમ્મી બે દર્શન કરે છે. હાલે રિયાંશી, જો મિત્રો, અમારા રિયાંશી બેન એક તરફ જોઈ રહ્યા છે અને એમના મમ્મી. ચાલો તો મિત્રો, આપણે અહીંથી મસ્તરામ તરફ પહોંચી જાય. વીડિયો ત્રણ ટાઈમ નહોતો, તો આપણે આ મહાદેવનું મંદિર છે તમને દેખાડી દઈએ. અને આગળ આપણે જોવા જઈએ ને વીડિયો શૂટિંગ બંધ છે, પણ આપણે તો એ બને એટલી કોશિશ કરશું ઉતારવાની. તો અમે મિત્રો ફાઇનલી મસ્તરામ ધરા પહોંચી ગયા છીએ અને મારે પ્રસાદી લેવાની છે, એટલે વાટે ઊભા છીએ. પ્રસાદી લઈને નીકળશું આપણે અહીંથી. પછી એવું લાગે તો ગોપનાથ જાવું, નકર પછી ઘરે આવી જવું. જો મિત્રો, અમારા દીદુબેન છે, રિયાંશી બેન. તો આવો કંઈક મસ્તરામ ધરાનો નજારો છે આજનો મેળો બેળો તમારો જોરદાર. આ રીતના. ચાલો.